Hello guys, કેમ છે? મજામાં? એ બધે મજામાં છે. Welcome to our new vlog and આજો આ શખ્સને જો વર્તો.
બ્લોગ ચાલુ કર્યો.
હા હા ભાઈ, ગૌતમભાઈ આવ્યા પડોશથી.
હો
શિવરાત્રી ચાલુ થઈ હતી, મેળામાં કે આપણે ફરી જ લેવું કાં છે એ આવ્યો.
હો
અને આ પ્રોગ્રામ ચાલુ છે એકમાં. અને આ મમ્મી છે, મમ્મી શું કરતી હોય કે સમજાતું નથી મમ્મીનો.
વિડીયો ચાલુ રાખ્યો.
હા, એટલે આજ ગાઈસ બીજો દી છે શિવરાત્રીનો. કાલ હતો, કાલે વિડીયો આવી ગયો, જોઈ નાખજો. શું બાકી ગૌતમભાઈ, શિવરાત્રીનો આનંદ લેવા જવાનો પાંચ છ વાગે?
બસ હો, પાંચ છ વાગે જવાનું થાય, અત્યારે તડકો છે.
હા એમ. બાકી જો આ લખ્યું, જો શું લખ્યું? માપા
હમ
માર નથી દોરાવું. પછી આપણે પોલીસમાં જ આર્મીમાં જવું હોય તો કોઈ નહીં રાખે ભાઈ, કોઈ કરાવતા નહીં. એ ભાઈ તો નથી જવું આર્મીમાં, પોલીસમાં હોય. એટલે કાચ બીજો દી હે, આજે જવાના હે. જોતા રહીએ વિડીયો એને લાગી. જો અહીંયા હાલે પ્રોગ્રામ હાલે સાઈડમાં લેપટોપમાં. જો ભાઈ, અમે હે ને આજે અહીંયા આવ્યા જરાક. આપણે આ જૂની જાણીતી જગ્યા આવે. અવાજ ગૌતમનો ફર્સ્ટ એક્સપિરિયન્સ શું કે અનુભવ કે તો તડકો જ છે, બીજું તો કઈ જ નહીં.
હા, તડકો જ છે ને બીજું ગામ
એ કે અહીં તો તડકો જ છે, એ કે ગામ સિટીમાં તો બીજું કઈ છે જ નહીં.
તડકો ખાવાનો.
જો અહીંયા છે.
અંદર જવું, અંદર તો
હમ હા, આ ભાઈ શિવરાત્રીમાં જાઉં હજી વાર છે. પાંચ વાગે કે જાઉં, બરોબર ને? પાંચ વાગે કે જાઉં, પાંચ અલા છ વાગે, છ સાત વાગે. યા સિંહ જો અહીં. હાલો ગાઈ, જો આ કોઈક માણા આવ્યું છે, બરોબર ના?
કોણ છે એના બેન?
એ કોણ હોય ઘરમાં ન કરતા, બરોબર? તમને તમે કોણ છો પેલા તો?
Hi friends, how are you?
આવતા ભેગા એમ નહીં, એમ એમ વિડીયોમાં આવી જવા. કોણ હાવારીઓ નામને તેમથી કોણ કોણ છો?
તો પાછા આવી જાય.
હા,
Okay, tata, bye bye, see.
એટલે આવ્યા ભાઈ ગઈ, હું ચા પાણી પીને વહી જજો. તમે તમારે મોજ કરો, ઘડીક રહી ગયા બેસી જાઓ.
કઈ વાંધો નહીં, નાસ્તો પાણી તૈયાર રાખો, નાસ્તો કરીને પછી જાય.
હમ સુંદરી કોઈ સુંદરી
આ તો જો હજી તો ઘરમાં પગ મૂક્યો તો કે અંધારાનું ના નીકળે.
ક્યાં જવું તમારે? ક્યાંય ન જાવ, મને ટી શર્ટ હાંધે.
શિવરાત્રી મેળામાં જવાની હતું કે અંધારાનું ના નીકળે એમ.
આ કાઈટ, આમ આ કાઈટ. હા એમ જો દેખાય.
મારી બોજ અહીંયા.
હાલો ગાઈઝ, જો ગૌતમ વોચે ભૂલી ગઈ તે હિના, વોચે ભૂલી ગઈ, બધું ભૂલી ગઈ હિના છે. હાલો ગાઈઝ, તો જો અમે જઈએ છીએ શિવરાત્રીના લાસ્ટ લાસ્ટ લાસ્ટની ડે ટુ. એટલે ગરબી છે કઈ?
હાય ફ્રેન્ડ.
નવરાત્રી ચાલુ થઈ હતી, ડે ટુ ડે વન ના ઇધરું એમ કયો તો કમેન્ટમાં કીધું.
હા, રાત્રે રમવા કારણ બોડી જોવા માટે કોઈ લોગ ના.
I you know because it's hard working guys.
Hi friends, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલ વાઢેરીના વ્લોગ્સમાં. એવું સોરી, વાઢેર કરણ બ્લોગ ભૂલાઈ ગયું યાર.
હાલો તો
એ હમણાં મારે ચાલુ કરવાનું ને એટલે મને પ્રેક્ટિસ કર.
આજથી ટ્રાફિક છે ફૂલ અને કહેવાય ને કે
એટલે એટલો ઊંચો રાખવો જરૂરી છે ફોન, એટલો ઊંચો રાખ્યો બોલ.
હા તો ફેસ નહીં આવે, ફેસ નહીં આવે, ફેસ નો આવે ફેસ. એટલે હે ને આ ટ્રાફિક હશે એટલે રિક્ષામાં જવાનું છે. હાલો જઈએ,
રિક્ષામાં જવાનું હોય ને, રિક્ષામાં જ જવાનું હોય, because ત્યાં અંદર સાધન ના જવા દે. અને આજે બતાવીએ ડે ટુ માં કેવો મેળો છે.
હાલો મળીએ.
એટલે આમ.
હા કઈ આ કરી દે. હાલો અમે હેના પૂગી ગયા રિક્ષામાં ધડ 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 કરતા ટ્રાફિકમાં. એટલે ગાડીઓ તો આ જાય, હું ના પાડે. ટ્રાફિક આ
હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો જો
મજામાં આવ્યો, મજામાં જ છે. સેટો રાખો છો.
તો અત્યારે તો હજી રસ્તામાં છે, હાલીને જઈએ, કારણ કે અંદર તો સાધન લઈ જવાને.
હા આજે હાલીને જાય, કાલે ગાડી લઈને આખું ફરી લીધું હતું ભવનાથ. આજે હાલીને જાય, બોલો કેવું લાગે?
આ karan તો કાલે ફરી આવ્યો, આજે અમારે તો હાલીને જવું પડશે,
મજા આવી. હા આજે હિનાબેન આવી ને આગળ ગૌતમભાઈ આવ્યા કળશથી ને બાલાઘાટ હેડની મોજ.
કારણ કે આ ટ્રાફિક વધારે થઈ ગયું હોય, પબ્લિક એ વધારે હોય, એટલે ઇશ્યુ તો રહેવાનો. હવે થાકી જશું પણ એટલું હાલી હાલી
કોઈ નહીં, હાલો બી કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ.
હજી તો જાજુ હાલવાનું છે.
હા એમ,
આ ક્યાંથી શીખો તું? હા એમ, હા એમ, બધી વાતમાં હમણાં બધાએ નોટિસ કર્યું હોય ને કમેન્ટ કરજો, બધી વસ્તુમાં હા એમ હા એમ ઈ ચાલુ જ હોય.
હા તે કઈ વાંધો નહીં. આ રિક્ષા જાય હોય એ તો ઓલા બધા માટે કા જો એના માટે સ્પેશિયલી ફોર વ્હીલર જાય, રિક્ષા જાય.
karan આજ માઇક લેવાની જરૂર. karan હરિહર કરવા બોલાવે
હાલો જાઓ
મમ્મી કે
હરિહર
હરિહર ચાલુ હે. karan karan તો જો આગળ થાય છે, રિક્ષા વાળાને મોજ પડી ગઈ છે. આવ્યો આઈ લવ જૂનાગઢ.
રિક્ષામાં જવું હોય તો હાલો, બાકી રિક્ષામાં જાય
અરે રિક્ષામાં તો જાતા જ હોય, એક બે દિવસ હાલીને જવામાં કઈ પ્રોબ્લેમ ને.
કઈ વાંધો નહીં, હાલો ત્યાં જઈને મળીએ.
આઈ લવ જૂનાગઢ. જૂનાગઢ માટે એક લાઈક કરી દેજો. હાય ફ્રેન્ડ્સ, તો જો રિક્ષામાં બેસી ગયા, કારણ કે થાકી ગયા યાર હાલી હાલીને.
હા કાંઈ થાક્યા નથી, હું તો આગળ.
ઓલરેડી હજી હજી પાછું વળતે જવાનું થશે ઘરે ત્યારે હાલીને જ જવું પડશે.
હાલો
એટલે જો ટ્રાફિક,
હારું બાજુ. હા પાંચ પાંચ કિલોમીટર દોડ્યા હતા, આમ ખબર નહોતી પડતી હવે
તારી વાત જ અલગ છે karan, અહીં મારી વાત થાય છે,
એટલે આ
એટલે કાંઈ વાંધો નહીં, જાતી વખતે હાલીને જઈએ, રિક્ષામાં વહી જઈએ, પાછી વખતે હાલીને જવાનું. જો આ બધા હવે રિટર્ન પાછા ઘરે જઈએ તો એ હજી ઓછી ટ્રાફિક, બાકી તો અહીંયા રસ્તામાં જગ્યા ના હોય નીકળવાની એટલી હોય.
કોણ છે મમ્મી?
મારી પાસે મારી પાસે
જો મહાદેવના ફોટોગ્રાફ ને બધું, ભવનાથ ને એટલું સરસ રીતે શણગારેલ. જો કે શિવરાત્રી નો મેળો હોય એટલે જુનાગઢની વાત જ અલગ હોય.
હમ
આખું જુનાગઢ ઝળહળી ઉઠે.
કાલે ગાઈસ અહીંથી આનાથી વધારે ટ્રાફિક હશે. આજ તો જે આજે એમ તો છે જ, એવું નથી, આડી આગળ જતા હશે વધારે. આ અત્યારે એટલે આમ અત્યારે હાલવાનું હોય, રિક્ષા ચાલુ છે હજી એમ તો ત્યાં લગી હજી જવાય એમ છે.
જો કેટલું સરસ શણગારેલ, બધામાં લાઇટિંગ ને બધું ગોઠ.
લાંબો લાંબો
હજી મહાદેવ મંદિર ત્યાં બધા ભેગા થાય. મજા આવે. હજી એટલી બધી પબ્લિક નથી.
આ જો ભાઈ આ લગી હે ને હજી લાઈન ચાલુ જ રહે. આ તો ક્યાંય લગી છે, એટલે આજથી સોનાપુરી થી તે હજી અહીં લગી, બરોબર. જો
ઓહો, ટ્રાફિક તો જો કેટલી ટ્રાફિક છે યાર. અહીંથી નીકળવામાં જ કેટલી વાર તો લાગી જ જાય, કારણ કે બધી રિક્ષા અને બધા લોકો ભેગા છે.
આમાં આપણે ગાડી ફોર વ્હીલ લઈને આવ્યા.
ઈ તો નીકળી જ ના શકે.
હા, હવે માઇક લેતા ભૂલી ગયા ને, ઇગ્નોર કરજો હવે.
હા, હું કરણ ને જ કહેતી કે આવું કઈક હોય ત્યારે એટલું નોઈસ આવશે આમાં તો માઇક હોત ને તો નોઈસ કેન્સલેશન થઈ જાય. તો આઈફોન માં એટલો બધો પ્રોબ્લેમ નહીં થતો હોય તો વોઇસ આવે છે ભાઈ.
બધો વિડીયો એટલે આ રેવા દે શાંતિ.
ટ્રાફિક તો પાર્કિંગમાં જો એટલી બાઈક ને
આ ગાઈસ આમાં તમે કદાચ ગાડી લઈને આવ્યા તો પેલા તો અડધી કલાક ભૂલી જાઓ.
પાછું તો નીકળવા જ નહીં અને કલાક થાય. ત્યાંથી આપણે થોડીક થોડુંક જ એટલું ડિસ્ટન્સ હતું કે એટલું પહોંચવામાં કલાક થઈ જાય, એટલી ટ્રાફિક ફૂલ.
એસી બ્લોક ત્રણ કિલોમીટરમાં કલાક થઈ. જોઈ લ્યો કેમ છે બાકી હે ને એડો ખટારો લઈને આવીએ કાંઈ કાંઈ નો છે.
હા, ઈ બધા પછી અંદર વહી ગયા હોય.
લેવો ગૌતમ ફુગો લેવો? હે તારે લેવો હોય ને હાથમાં રાખીને હાલી ગયો. ટ્રાફિક જો ગાઈસ, ટ્રાફિક જો તમે, ટ્રાફિક Traffic traffic.
ક્યાં લગી એવું એમ? અરે ટ્રાફિક તો બહુ જ.
હા એમ હા જો ક્યાંય લગી યાર, છેલ્લે લગી હે.
નીકળવું આજે આજે એ તો કરણ કાલે ખબર પડશે.
હા એમ
કાલે તો એટલું એમ કે હાલવાની એ જગ્યા નહીં હોય એટલી ટ્રાફિક
એની માટે યથાશક્તિ ગૌ દાન કરતા જાઓ, ગૌ સેવા કરતા
હા ને હોય
આજે ઓછી છે, બીજો દિવસ છે ને.
જાઓ, ગૌ માતાના આશીર્વાદ એ પુણ્યકારી આત્મા હોય.
આમ જોઈએ તો પેલી
હોઈ શકે મિત્રો, આપણી યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈક સત્કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક દસમો ભાગ કાઢવો જોઈએ.
અત્યારે એમ જ છે જો.
મા ભગવતીના નામનું કંઈક અહીંયા વાપરતા જાઓ, ગાય માતાના.
અવાજ નહીં આવે કઈ. હાલી હાલી થાકી જાવ ગાઈસ. ટ્રાફિક જોવા, ટ્રાફિક જોવા. ગાઈસ કેમ છો? મજામાં? હા એમ હો. હાલો આવતા રહ્યો બધા. એલા ઓહો ગાઈસ જો પબ્લિક જો અહીંયા આ કેમ છે બાકી. હાલો જો ઉદયભાઈ ચશ્મા લીધા વ્હાઈટ, કેમ દેખાય? ભપકો દેખાય, ભપકો હાથ હાઈટ તારી હાથ છે ડબલ ત્રબલ. કાં ગયો ઓલો ગૌતમ ભાગ આંકો જો પાછળ જો આગળ એમ જ છે જો. યા જોઈ લ્યો ક્યાં લગી
સારું.
ભાઈ ગાઈસ જો આજ જો જો ઉદયભાઈ ના કોઈ ફ્રેન્ડ મળી ગયા.
ભારતી આશ્રમ બાપુ નું ક્યાં? આંગ્રા આંગ્રા છે ને, આમ તને સીધા નહીં થાય આંગ્રા.
ભાઈ બેવું આમાં તારે બેવું કાં જાય અહીંયા?
હાલો જાય સરકાર.
જો તો આ ટ્રાફિક, આ પબ્લિક તો જો આમાં ક્યાંથી જાવું.
એ આપણે ના નડે.
અરે આમ જોઈ લે ક્યાં લગી.
શોર્ટ વિડીયો બનાવને.
હા એમ જો આમાં આમાં ઉદય નામાં બેવું પડતા. આમ તો જો આમ જોઈ લે. આ હે જરે હાલવા જેવી જગ્યા હે લાગે જગ્યા હે કે?
એક શોર્ટ
જો ગાઈસ પબ્લિક જો પબ્લિક.
જાગી જાગી
હાલે બેવું ગૌતમ. જો ગાઈસ જો પબ્લિક જો.
ક્યાંથી હે?
કામ લા એ આની હે ઓલું હાલો હાલો ની જો પબ્લિક જો ગાઈસ. રાજા પોલીસ વાળા છે આ પાછળ જો પબ્લિક જો વિથ ગૌતમભાઈ, ઉદયભાઈ અને અમે બધા હે ને. એલા હાઈવે છે લા.
હેલા ઓલો કોકને ગાડી
હાલા એ જોઈ લો જો પાછળ જાય, પકડો એને પકડો.
શીતળ વડનો છાયો મારો ભારતનો ભીમરા.
તો ગાઈસ અહીંયા જો દાખલા ચાલુ કર્યા પૈનમાં. ઓહો ઓ જો જો આ આ જો આ જો પબ્લિક જો પબ્લિક જો ગાઈસ, પબ્લિક જો પબ્લિક અત્યારે ખતરનાક છે કાલ કરતા. આ જો જાય આ ભાઈ ગૌતમ ના ઉદેશ આજ થી મળ્યો રમે. આ જો પબ્લિક ટ્રાફિક જો ગાઈસ. બોલો ગાઈસ, હજી એને ટ્રાફિક એવી ને એવી છે.
હવે ફૂલ ઠંડી લાગે હો.
ઠંડી લાગે હવે રહી રહી તો લાગે. આ ગૌતમ ક્યાં ગયો? ગૌતમ ગૌતમ હા બેહી ગયો
બસ એટલે જ હતો.
ના ગૌતમ
ચાલુ કરીને ચાલુ બી કન્ટિન્યુ રહેજો.
ના મેં ક્યાં ગયો?
હાય ફ્રેન્ડ્સ, તો જો કેટલા સાડા બાર થયા છે. હવે અમે ઘરે જવા માટે રિટર્ન નીકળી ગયા. જો કે હજી રસ્તામાં બે કલાક થવાની છે, કારણ કે અત્યારે તો હાલીને જ જવાનું છે. અત્યારે તો ટ્રાફિક એ વધારે, કારણ કે અત્યારે જો બધા ઘરે જાય એટલે રિક્ષા મળવાની તો છે નહીં.
હા નો મળે નો મળે.
ચાલીને બધું જોતા જોતા જઈએ તો બે કલાકે ઘરે પહોંચી જશું.
હા એમ હો.
તો સાડા બાર થયા એટલે સાડા ત્રણ ચાર વાગે તો
અરે કાંઈ વાંધો નહીં, આપણે આમ નેવરા નેવરા તો નથી. આ જો ટ્રાફિક તો જો આમ જોઈ ગયું. જો હિના હવે ભાગે છે ઘરે, એને એને જ ફરવું એટલે જાય. અને હવે અમે હે ને જાહું આમ પાછા.
કરણને તો હજી બાકી છે મેળામાં ફરવાનું.
હા
કાલે ફરી લીધું, આજે ફરી લીધું, તો એ હજી થઈ ગયો નથી. તો કઈ નહીં, હવે અમે ઘરે વહી જાય, બરોબર?
હા એ હાલ તો મળ્યા બરોબર. હા એમ અમે હજી વાર છે, આરામ થઈશું.
ટ્રાફિક ના તમે ક્યારે આવશો? કઈ વાંધો નહીં, તો ફરીને આવજો. ચલો, good night, tata, bye bye.
હા એમ. હા બે ગયો ગાઈસ મારો.
હવે કાલે મળશું, કાલે ન્યુ બ્લોગ સાથે.
હાલ ગાઈસ જો હવે અહીંયા બસમાં જો આવી રીતે અહીં લાઈનો લાગેલી છે જો આમ, અને જો આ જાય આવી રીતે હે ને અહીંથી પછી બસ સ્ટેન્ડ લગી. અરે આ બધી બસ સ્ટેન્ડ જ જાય, બીજે ક્યાંય નહીં. Bus stand bus stand bus stand જ. જો હજી અહીંયા હજી આમ હરંગ છે ક્યાંય લગી હજુ આમ એવું તો હોય પણ જરી આમ.
અને જો આ કોણ છે અહીંયા? બોલો, દુશ્મનોના માથા વાટે બાટે
માથડા કપાઈ જાય રે,
રેવા દે રેવા દે, દુશ્મનોના માથા.
માથડા કપાઈ આવો બોલો, માથડા કપાઈ જાય તે વાઢેરું ના ફરે.
જો આવી પાસે. હા એમ હોપ, આજે આવી ગઈ પાસે.
હા બસ.
હવે રામ આમે જાઉં કદાચ. આ ખાલી છે ને, આ ખાલી જ છે રેડી.
અરે યાર, હવે ભાઈ ઠંડી લાગે ફૂલ અને ઊંઘે આવે.
હા એમ.
હા, એક થોડી
ઘરે પહોંચશું તો બે ત્રણ વાગી જશે.
હા હાલો ગાઈસ, તો હેને હવે મારો હાથ બેસી ગયો એટલે આ વિડીયો ને એન્ડ કરી દઈએ.
આમ જો
જો બસમાં બેસી ગયા ફાઇનલી. અહીંયા ઉદય, અહીંયા મમ્મી ને એના હે, અહીંયા ગૌતમભાઈ ને અહીંયા હું. ફાઇનલી હવે છે ને ભાઈ હાથ બેસી ગયો અને હવે આપણો આજનો બ્લોગ છે ને કમ્પ્લીટ કરવાનો થાય. તો હાલો જોતા રહીજો અને એન્ડિંગ આપી દઈએ. ગુડ નાઇટ ને બાય બાય. હાથ બેસી ગયો યાર. ચાલીસ ચાલીસ રૂપિયાનો બદામ શેક પીવરાવ્યો. આને બદામ શેક કે કે ભાઈ એક નંબર. અને ભાઈ ચાલીસ રૂપિયા તો ઠીક છે, પણ આમ જ્યુસ નું જાણે કે
શરમ ના આવી, એકલા એકલા બદામ શેક પી લીધો.
એ જરાય હરમ નો ખોટો હું કેવું, હરમ જ ન થાય.
વાહ મતલબી વાહ.
હમ અલા ઉદા પીવરાવ્યો અને પાણી ગયું હો ભાઈ, જ્યુસ નો પીતા હોય.
ક્યારની તને કહેતી હતી કે મને આ લઈ દે, પેલું લઈ દે, એક વસ્તુ લઈ દીધી મને કઈ પીવડાવ્યું નહીં.
લાય પાણી પી લો, રેવા દે રેવા દે, લાય થોડુંક પી લો. એ હાલે હાલે થોડુંક હાલે, જરાક છે હાલે, માર નથી પીવું.
નથી પી લે,
હાલે બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ છે. જો આવી રીતે હે બસમાં અત્યારે બધા બેસી જાય અને ઊભા વાળા ઊભા વાળા ઈ આવી જાય. અને પછી હે ને આ જો પાણી તોય આપ્યું.
અત્યારે ક્વોલિટી એક
ઉદા કઈક બોલી ગયા બે શબ્દ. Good night.
Good night,
I am
quality
good morning.
અમે બહુ આયલા, એટલું આયલા એટલું આયલા, દુનિયાનું આયલા, તો જરા મારામાં એનો જરાય થાક નથી. હું થાક્યો નથી, ખોટું નહીં, ખોટું નહીં કે
બદામ શેક નો પાવર, બદામ શેક.
એટલે આ અહીંયા બીવરાવે ને એટલે એના વખાણ જ કરે છે. બાકી અમને ખબર છે બદામ શેક નો પાવર શું છે ને હાથ બેસી ગયો અને ખોટો હતો, ખોટો, હાવ ખોટો. જ્યુસ નો પીતા, જ્યુસ પાણી
અહીંયા જ વાત રાઈટ નાખતો નહીં ક્યાં? વાહ, આપણો ઊભા તો અહીંયા.
કેવા હતું?
હા.
હાલો લા એ એ જા પાંચ જાય છે.
બ્લાઉઝ રહ્યા.
એ હા એ હે શું આપણે.